જય ગુરુદેવ મિત્રો, આજે હું તમને એક એવો ઐતિહાસિક કિલ્લો બતાવવા જઈ રહ્યો છું જે ગોંડલના ભૂતપૂર્વ રાજવીએ બનાવેલો છે. આશરે બસો વીસ વર્ષ જૂનો છે. તો ચાલો હું તમને એ કિલ્લો બતાવું. અનલગઢ પણ અહીંયા એક રસ્તો પડે છે ગોંડલથી આવતા. આ રસ્તેથી અનલગઢ ત્રણ કિલોમીટર થાય છે. આ છે બહારથી દેખાતો અનલગઢનો કિલ્લો. આખો બહારથી દેખાડવો તો મુશ્કેલ છે, ફરતી બાજુ ઝાડવા એટલા બધા અડી ગયા છે દિવાલને કે આખો બતાવો તો બહુ મુશ્કેલ થઈ પડે, પણ અંદરથી જેટલો બને એટલો બતાવવાની કોશિશ કરશે. મિત્રો, અનલગઢના કિલ્લા ઉપર આવી ગયા છે અને આ છે અનલગઢનો કિલ્લો, જે કાયમી ધોરણે અહીંયા દેશ વિદેશથી માણસો ફરવા આવે છે. તો તમે પણ જરૂર આવજો. એક સુંદર આ કિલ્લો છે, ગોંડલના જૂના રાજ્યની ઓળખ કરાવતો આ એક કિલ્લો છે. આ છે અનલગઢનો એક કિલ્લો, જે સુંદર રજવાડા વખતે આશરે બસો વીસ વર્ષ પહેલા આ બનાવવામાં આવ્યો હતો. તો તમે જોઈ શકો છો, અંદરથી પણ તમને બતાવવાની કોશિશ કરી. અંદર ચામાચીડિયા ઘણા બધા છે, તે પણ એક જોવા અહીં મળે છે. એક અદ્ભુત કિલ્લો છે આ. ચામાચીડિયા મિત્રો ઘણા બધા છે, જે તમારે સાચવીને આવવાનું રહે.
હા હા.
મિત્રો, બસો વીસ વર્ષ જૂની જે આપણી ધરોહર જે આજે પણ મોજૂદ છે, જોવા મળે છે, તો આપ પણ પધારો અનલગઢ કિલ્લો જોવા માટે. અને આ કિલ્લાની ખાસ વાત એ છે મિત્રો કે આ કિલ્લાથી ફરતું એટલું બધું લોકેશન, એટલા બધા ગામ જોવા મળે છે. અહીંથી એક ખાસ વાત તો એ છે કે સૂર્યાસ્ત જે જ્યારે થાય ત્યારે એક નજારો અહીંથી જોયા જેવો છે અનલગઢની. ખાસ તો આ કિલ્લાનું મહત્વ એટલું છે અને પ્રવાસીઓ એટલા બધા આવે છે કે અહીંયા સૂર્યાસ્ત જ્યારે થાય ત્યારે સૂર્યાસ્ત જોયા જેવો છે એટલા માટે. અને એક એવી સુંદર ટેકરી છે, એની ઉપર અનલગઢ બનાવવામાં આવ્યો છે, જે આજે પણ બસો વીસ વીસ વર્ષ વીતી ગયા છતાં પણ છતાં પણ આજે પણ અસ્તિત્વ દેખાય છે. તો તમે પણ આવો અનલગઢની અંદર અને ખૂબ એક અહીંનો એક અદ્ભુત નજારો છે જેનો આનંદ તમે પણ માણો. અનલગઢ અહીંથી એક દેખાતો અલગ જ નજારો છે મિત્રો, જે તમને બતાવું. જાજા બધા જાજા બધા ગામોને આવરી લે છે. એક ઊંચી ટેકરી આ એટલી છે કે અહીંથી લગભગ એટલો બધો નીચાણવાળો અને સપાટ વિસ્તાર દેખાય છે, જે તમે જોઈ શકો છો કેમેરાની અંદર. પ્રકૃતિની એટલી બધી ખીલી છે કે જોવી પણ બહુ ગમે એવી છે. પ્રકૃતિ સોળે કળાએ ખીલેલી જોવા મળે છે. એટલો બધો પ્રકૃતિનો આનંદ અહીંયા મળે છે કે અલગ જ એનો અહેસાસ થાય છે. માટે ખરેખર જો પ્રકૃતિનો આનંદ લેવો હોય તો અનલગઢ જરૂર આવજો. તમને બતાવું પ્રકૃતિ અહીંની એક અલગ જ આનંદ છે પ્રકૃતિનો અહીં. આવો અને તમે પણ આ આનંદ માણો. આપ કદાચ છોકરા સાથે લાવશો ને તો પણ છોકરાઓને પણ એક આનંદ આવશે એવું પણ અહીંયા એક સગવડ કરેલી છે. આવી જાય
ઝાલાબોર બોતેર.
આવી ગયો. એક અમને નાનો એવો અહીંનો યુટ્યુબર મળી ગયો છે. તો કઈ ચેનલ છે?
ઝાલા બાર બોતેર.
આ એને સબસ્ક્રાઈબ કરજો અને તમે પણ અહીં આવજો તો આ વ્યક્તિની જરૂર મુલાકાત લેજો. આ તમને બતાવશે ને જાણકારી આપશે. નાનો એવો યુટ્યુબર ઝાલા બાર બોતેર.
તારું નામ શું છે?
તારું નામ હે?
લક્ષ.
Very good.
લક્ષ.
લક્ષ, સરસ. અને આજનો બ્લોગ આપણે અહીંયા સમાપ્ત કરીએ છીએ.
ટાટા.